Vadodara ના Dabhoi માં વરસાદ બંધ થયો છે, જોકે હાલાકી યથાવત રહી છે. Dabhoi થી Waghodia જોડતો માર્ગ બંધ થયો. ઢાઢર નદીના પાણી મુખ્ય માર્ગો પર ફરી પડ્યા. Dabhoi ના દંગીવાડાથી સાત ગામોનો સંપર્ક પણ તૂટી ચૂક્યો છે, જેમાં સુવાળજા, મગનપુરા, નારણપુરા, વીરપુરા જવાનો માર્ગ બંધ થયો છે, જેથી આ તમામ ગામના લોકોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ગ્રાઉન્ડ ઝીરો સંદેશ પહોંચ્યું છે. હાલ જે ઢાઢર નદી ઉફાન ઉપર છે, ઢાઢરે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વાત કરવામાં આવે તો Dabhoi થી જે Waghodia જવાનો માર્ગ છે તે હાલ પાણીમાં ગરકાવ થયો છે. ઢાઢર નદીનું જે રૌદ્ર સ્વરૂપ છે તે અહીંયા દેખવા મળી રહ્યું છે. તમામ મુખ્ય માર્ગો પર અહીંયા ઢાઢર નદીના પાણી ફરી વળતા જ અનેક ગામોમાં સંપર્ક તૂટ્યા છે. સુવારજા હોય, બંબોજ હોય, નારણપુરા હોય, વીરપુરા હોય, મગનપુરા હોય, પ્રયાગપુરા, કરાલીપુરા, કરાલી જેવા અનેક ગામોમાં છે તે સંપર્ક તૂટ્યો છે, જેના કારણે અહીંયા લોકોના જનજીવન પર માઠી અસર જોવા પણ મળી રહી છે. વાત કરવામાં આવે તો અનેક માર્ગો પર ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે અને વાત કરવામાં આવે તો લોકોના જનજીવન પર અહીંયા માઠી અસર જોવા મળી રહી છે. કેતન કુમાર, sandesh News, Dabhoi, Vadodara.